નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે અનોખા દર્શન જોવા મળ્યા. આરતી લેવા જાય છે ઘોડી વછરાજ દાદાના મંદિર ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે રહેતા ઠાકોર ભૂરાભાઈએ પોતાની રોજીરોટી માટે ઘોડી વસાવી હતી. લગ્નની અંદર વરઘોડામાં લઈ જતા હતા, પરંતુ છેલ્લા ચાર માસથી ઘોડીની અંદર અનોખી ભક્તિ જોવા મળતા પરિવાર ઘોડીની પૂજા કરી રહ્યો છે. પેદાશપુરા ગામ ખાતે આવેલ વછરાજ દાદાના મંદિર ખાતે પૂજારી દ્વારા સાંજે છ વાગ્યે આરતી કરવામાં આવે છે. સમગ્ર ગામના લોકો આરતીમાં ભાગ લેવા જાય છે. તેવા સમયે આરતીના ઝાલર વાગવાના સમયે આ ઘોડી પોતાના માલિકના ઘરેથી એક કિલોમીટર દૂર આવેલ વછરાજ દાદાના મંદિર ખાતે પહોંચી જાય છે અને મંદિરની અંદર જઈને આરતીમાં ભાગ લે છે. છેલ્લા ચાર માસથી દરરોજ આરતી ટાઈમે ઘોડી આરતીના ઝાલર સાંભળી મંદિરે દોડી જાય છે. ગામની અંદર અનેક મંદિરો આવેલા છે. દરરોજ ગામની અંદર અનેક મંદિરોમાં આરતી પણ થાય છે, પરંતુ આ ઘોડી માત્ર વછરાજ દાદાના મંદિર ખાતે પહોંચે છે અને આરતીમાં ભાગ લઈ મંદિરે દર્શન કરે છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે આવેલ વછરાજ દાદાનું મંદિર વર્ષો જૂનું પુરાણું મંદિર છે. બે હજાર પંદરની અંદર મંદિર નવું બનાવવામાં આવ્યું છે. આ મંદિર ખાતે સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકો દર્શન કરવા આવે છે, પરંતુ છેલ્લા ચાર માસથી આરતીના ટાઈમે ઘોડી આરતી લેવા આવે છે. તેને લઈને લોકોની અંદર પણ અનેક પ્રકારની શ્રદ્ધાઓ ઉત્પન્ન થઈ રહી છે. લોકો ઘોડીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. માલિક પણ ઘોડીની પૂજા કરી રહ્યા છે. ગામના લોકો ઘોડીની અંદર દેવી દેવતાનું સ્વરૂપ માની રહ્યા છે. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
પુરાના શું ભૂરાભાઈ મારું નામ છે અને ઘોડી મારી છે, બરાબર. અને ઘોડીને આરતી ટાણું થાય એટલે અમે છોડતા નહીં, તો એના હાથે તોડાવે એમ કરીએ છીએ, અમે છોડી દઈએ છીએ અને વાસડા દાદે આરતી લેવા જાય છે.
તો હવે આ ઘોડીને શું કરશો?
અમે ઘોડીને પૂજા કરાશું, પૂજા કરીએ છીએ.
પેદાશપુરા મારું ગામ, સાધુ જમનાદાસ મણિરામ. જ્યારે હું આરતી કરું છું ત્યારે ઘોડી કાયમ આરતી લેવા આવે છે.
શું લાગે છે ઘોડીમાં તમને?
ચમત્કાર.
મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. જે અમારા પેદાશપુરા મુકામે વછરાજ દાદાનું મંદિર આવેલું છે, પુરાણી મંદિર છે. એ વછરાજ દાદાના મંદિરે એક ચાર મહિના થયા એક ભૂરાભાઈ દેવુભાઈ ઠાકોરની ઘોડી ચાર માસથી અહીંયા એના ઘેરથી હાથે છોડી મૂકે અને મંદિરે આવી અને પગે લાગે અને મંદિરે આરતી લે. એટલે ખરેખર આ મને એવું લાગે છે ચમત્કારી, અને કંઈ આ વછરાજ દાદાનું કંઈ સ્વરૂપ હોય તો કંઈ કહેવાય નહીં, કારણ કે આવા જો પશુને પણ જો આવી ખબર પડતી હોય અને પશુ જો અહીંયા આવીને વછરાજ દાદાને નમન કરતો હોય તો આ કળિયુગમાં શું કહેવાય?